હિંમતનગર નેશનલ હાઇવે સર્વિસ રોડની ખરાબ હાલત. Story report by Jitendra Solanki, Himmatnagar.
સાહેબ, અહીંયા 7 વર્ષથી આ બ્રિજનું કામ ચાલે છે. બ્રિજનું કામ તો સરસ કર્યું, ઉપર થઈ ગયું, પણ અમારી સર્વિસ રોડમાં જે એ લોકો રોડ બનાવ્યા છે, આવવા જવા માટે એટલી તકલીફ પડે છે અમને અહીંયા. ને ખાડા 2-2 ફૂટના ખાડા પડેલા રોડ પર. એ અમારે તકલીફ બહુ પડે છે. પાર્કિંગની સમસ્યા છે. સામેથી ગાડીઓ આવે છે. બ્રિજના નીચેથી જવા માટે રસ્તો જે આપ્યો છે એ રસ્તા માટે સામે પહેલે તો અહીંયા આગળ બી મૂકવો પડે, બમ મૂકવો પડે એમને, તો ગાડીની ટ્રાફિક ઓછું થાય. ને બીજું ડાયવર્ઝન આપવું પડે એમને, પહેલે રસ્તા બનાવવા પડે. રસ્તા છે એની પાર્કિંગ વ્યવસ્થા નથી અહીંયા. અને રસ્તામાં આવવા જવાની ગાડીઓ માટે કેટલા ખાડા પડે છે મોટા મોટા, ને તકલીફ અમને પડે છે. અમારા વાહનો ક્યાં પાર્ક કરવાના? અમે બધા અહીં વેપારીઓ જ છીએ બધા અહીંયા ઉભેલા. અમારા કારણે અમારા ઘરે અસર પડે છે, ગાડીઓ ઊભી રહેતી નથી. વેપાર કઈ રીતે કરો છે અમને? ને આ રોડ તાત્કાલિક તૈયાર કરવા વિનંતી છે તમને. ઝાંખવાલા મોહમ્મદ દોડ ઇબ્રાહીમભાઈ.
મારું નામ ઇન્દ્રભાઈ શર્મા છે. અહીંયા મોતીપરામાં રહું છું છેલ્લા 40 વર્ષથી. આ પુલનું કામ તો થઈ ગયું, પણ જે સર્વિસ રોડ છે ને, એમાં અત્યારે એટલી બધી તકલીફ છે અમને આ ત્યાંથી અહીં આવવામાં તો ના પૂછો વાત. ખાડા પડી ગયા છે, પાણી ભરાઈ રહ્યું છે અને મહેરબાની કરીને આ રસ્તો જલ્દી દુરસ્ત થાય, જરા ઠીક થાય એવી અમારી ઈચ્છા છે. જો સરકારને તમે લોકો રજૂઆત કરો તો આ બધું જરાક એનું પાણીનો નિકાલ કરવો જોઈએ.
નિકાલ કર્યો છે?
પાણીનો અત્યારે કંઈ નિકાલ દેખાતો નથી. છેલ્લા આ 3 વર્ષથી પાણીની ભાનગડ અહીંયા મોતીપરામાં અમારે ઊભી થયેલી છે. તો મહેરબાની કરે સરકાર તો સારી વાત છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.